નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ.
સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી પુલ ધરાશાયી થવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે બનાસકાંઠા જિલ્લામાં 3 દિવસ અગાઉ બ્રિજ ધરાશાયી થતાં બે યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. તેને લઈને પરિવારજનોમાં આક્રંદ જોવા મળ્યો હતો અને 24 કલાકના રજળપાટ બાદ 11 લોકોની પોલીસ ફરિયાદ હતી, જેમાં બાદ કરતા ત્રણ લોકોને પોલીસે અટકાયત કરી છે. ત્યારે મુદ્દો શાંત થયો નથી તેવામાં પાલનપુર શહેરના માન સરોવર રોડ ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, આ બ્રિજને 2થી 3 વર્ષનો સમય થયો છે. તેવામાં બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા તેમજ લોખંડની ખીલાસરી બહાર નીકળી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં અમારી ટીમ દ્વારા રિયાલિટી ચેક કરાતા અનેક જગ્યા ઉપર ખીલાસરી બહાર આવી હોવાનું સામે આવ્યું હતું અને અનેક જગ્યાએ ખાડા પડ્યા હોવાનું સામે આવ્યું હતું. પાલનપુર ચેકપોસ્ટ આરટીઓ નજીક બ્રિજ ધરાશાહી બનેલ ઘટના ફરી બનાસકાંઠા જિલ્લામાં ન બને અને કોઈ નિર્દોષ લોકોનું મોત ન થાય તેને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર દ્વારા સત્વરે આ જાહેર માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠાવવા પામી છે.